ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં કોળી સમાજ દ્વારા ચાલી રહેલા આંદોલનનો અંત આવ્યો છે, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમાએ આંદોલન છાવણીની મુલાકાત લીધી હતી. સાથે જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટ સાથે કોળી સમાજના આગેવાનોની બેઠક નહીં થાય ત્યાં સુધી ચપટી ધૂળ પણ અહીંથી નહીં હટે તેવું સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું. સોમનાથ ટ્રસ્ટ વતી સાંસદ ચુડાસમાએ જવાબદારી લીધી છે. 5 દિવસથી કોળી સમાજના ચાલતા આંદોલનનો આવ્યો અંત, ત્યારે આંદોલનમાં શાંતિ જાળવવા પોલીસ પણ હાજર રહી હતી. તો ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં કોળી સમાજ દ્વારા ચાલી રહેલા આંદોલનનો અંત આવ્યો છે, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમાએ આંદોલન છાવણીની મુલાકાત લીધી હતી. જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટ સાથે કોળી સમાજના આગેવાનોની બેઠક નહીં થાય ત્યાં સુધી ચપટી ધૂળ પણ અહીંથી નહીં હટે તેવું સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ વતી સાંસદ ચુડાસમાએ જવાબદારી લીધી છે. 5 દિવસથી કોળી સમાજના ચાલતા આંદોલનનો અંત આવ્યો છે, ત્યારે આંદોલનમાં શાંતિ જાળવવા પોલીસ પણ હાજર રહી હતી.